બોગસ બિલિંગના મામલે BHAVNAGAR શહેરમાં જીએસટી વિભાગે પાડ્યા દરોડા, ગેરરીતિ આચરનારાઓમાં ફેલાયો ફફડાટ. BHAVNAGAR શહેરના જુદા જુદા વિસ્તારોમાં જીએસટી વિભાગ દ્વારા રેડ પાડવામાં આવી હતી. બોગસ બિલિંગના મુદ્દે હવે BHAVNAGAR સમગ્ર રાજ્યમાં સૌથી મોટું સેન્ટર બની ગયું હોય તેમ એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે. વડવા વિસ્તારમાં આવેલી દેવજી ભગતની ધર્મશાળા પાસે રહેતા સલીમ શેરવાણી નામના શખ્સના ઘરે તપાસ હાથ ધરી જીએસટી વિભાગ દ્વારા પૂછપરછ માટે તેને લઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જીએસટી વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા ગેરરીતિ આચરનારાઓમાં ફફડાટ ફેલાયો હતો. આ ઉપરાંત BHAVNAGAR શહેરના શિશુવિહાર અને સી સર્કલ વિસ્તારમાં પણ જીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. જીએસટી વિભાગ દ્વારા બોગસ બિલિંગ કરનાર સલીમભાઈ ડોલાના ઘરે અને અબ્દુલભાઈ કાદર ફકીરભાઈ તેલૈયાના ઘરે પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
મેક્સી પહેરે એ ગુલાબી પહેરે.
ઈ તો સિમ્પલ પહેરશે નિકામે ઈ પહેર લે.
સાદી ગુલાબી બી સાવ સાદી એ પહેરે.
ગુલાબી તો નહીં નિકામે નહીં તું ઈ પહેર લે બ્લેક.